આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે. આત્માને ઓળખ્યા અને ભ્રમ એટલે ભ્રમ. કોકને કીધું મને પેલું પહેરી ગયું, મને હેલું લાગી ગયું, મને ઢીકણું, એ ભ્રમ છે. આપણને કશું લાગી જતું નથી, લાગવાનું નથી. અહીં લખેલું તે તેને મરવાનું છે 100%. જયંતિદાસને લખેલું તેને લખેલું છે, સમય ચોઘડિયું વાર તિથિની જગ્યા તો જઈને મરી જ જવાનું, નક્કી જ કોઈ બચાવે નહીં. કોકને ગાડીએ, કોકને વાટે, કોકને ઘાટે, કોકને તાવે, કોકને અટકે, કોકને ડાયાબિટીસ છે, કંઈક ને કંઈક મરે ખરો. ભગવાન માથે રાખતા નહીં, કોકને ડાકીને ખાઈ એમ કહીને મરી જાય છે ખરું. કંઈક ને કંઈક મોત લખેલું છે શંકરભાઈ, તે તો નક્કી મરી જવાના. અહીંયા વાગે ભડાકા ભારી ભજન ના, વાગે ભડાકા ભારી રે હા, બાર બીજના ધણીને સમરું એ છે અલખ અવતારી, ભજન ના વાગે ભડાકા ભારી રે હા. હો જેને જેને ભજન કર્યું એના ભડાકા સંભળાય. આમંત્રણે મહાકાળીને ત્યાં વગર આમંત્રણે, ફાગવેલ મેં વગર આમંત્રણ મેં, રણુજા મેં વગર આમંત્રણ મેં, કદવારિયામાં વગર આમંત્રણે, કબીર કાશી નગરીમાં વગર આમંત્રણે લોકો દોડતા દોડતા જાય. હું લેવા એવા ભજન કર્યું છે, એ ભજનને લીધે લોકો દોડતા જાય. જયંતિદાસ સારું ભજન કરશે, ચેલાવાળા આવશે બધા સીતારામ આશ્રમ પર. અને જયંતિદાસનું ભજનમાં ઠેકોનો નહીં હોય એટલે જરૂર કે જયંતિદાસ ચોર હતો, ઠગતી લો એટલે બંધ થઈ જાય. મહારાજ ભજન કરજો, માથાકૂટ નહીં. ભજન કર્યા વગર કાંઈ નહીં રાગ આવે. મીરાબાઈ ભજન કર્યું, હે સતકેવલ સાહેબ ભજન કર્યું, રાયમુનિ મહારાજ ભજન કર્યું, હે કદવારિયાથી છેક બાકરોલ સુધી ચાલતા જતેલા પુણ્યમ ભરવા. જય પુરુષોત્તમ, જય પુરુષોત્તમ, જય પુરુષોત્તમ, જય પુરુષોત્તમ, જય પુરુષોત્તમ. રોટલો નહીં મળતેલો હો ભાઈ, ચાલતા જવાનું, દોરી લેવાની, પોણી આવે પીવાનું, નહીં આવે જય સિયારામ. એવા ઉનાળામાં પણ પુણેમાં ભરી એ જ પ્રગટ ભગવાન આવ્યો આપણા વિસ્તારમાં. આખી દુનિયા ગજવી કે નહીં? કેવું ભજન કર્યું છે. એટલે આજે ગોદડો ખાટલા બધું લઈ જાય. તાવ્યા કે મહારાજ બધું લઈ જાય, લઈ જાય ને. પ્રગટ પુરાય મુનિ મહારાજ નો જય, પ્રગટ પુરુષોત્તમ ભગવાન નો જય, મહાકાલી માતનો જય, આદ્યશક્તિ અંબે માતનો જય, મા ખોડિયાર માતનો જય, આ ગામ ટોળા દેવનો જય, આ ગામના દેવોનો જય જય જય, સત્યનારાયણ ભગવાનનો જય, પવન સુત હનુમાનજી મહારાજનો જય, બાબા રામદેવજી ભગવાનનો જય.
આયે હનુમાન બિરાજીએ, તમે પ્રેમથી ગાદી ગ્રહણ કરો. સીતારામની આજ્ઞાથી પધારજો મારા પવન કુમાર વીર હનુમાન. વાહ સાવન, વાહ દેવરાજ સાવન. સીતારામની આજ્ઞાથી પધારજો મારા પવન કુમાર વીર હનુમાન, કુમાર વીર હનુમાન. પ્રથમ પેલા કેને સ્મરવા, કેના લેવાના? માત પિતા ગુરુજી આપના. ભાઈ મારા લેવાય અલખ પુરુષ કા નામ, લેવાય અલખ પુરુષ કા નામ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, મહેશ્વર. ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે. ગુરુ કો કીજીએ બંદગી દિન में 100-100 બાર. કાગ કા ગુરુ હંસ બના દિયા, ગુરુ ઘડી ના કીધી વાર. કાગડાના ગુરુ હંસ બનાવી દેશે, એ છે ગુરુ તની કૃપા, કૃપા, કૃપા. એ નમો રે ગણેશા, નમો હનુમંતા. એ નમો રે ગણેશા, નમો હનુમંતા. જય હો. લગાવજો તાલી, લગાવજો તાલી. ગણેશાની માતા પાર્વતી કહેવાના, ગણેશાની માતા પાર્વતી કહેવાના. વાહ દેવરાજ. હનુમાનની માતા અંજની કહેવાયા રે, નમો રે ગણેશા, નમો હનુમંતા. વાહ બેંજા માસ્તર, વગાડ વગાડ. ગણેશાન શોભે તુલસીની માળા, ગણેશાન શોભે તુલસીની માળા. હનુમાનને શોભે ઓકળિયાની માળા રે, નમો રે ગણેશા, નમો હનુમંતા. વાહ તબલા. જય હો, જય પ્રગટ પુરુષોત્તમ. વાહ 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 વાહ.